आप देख रहे हैं CT24 news channel.
Amirgadh તાલુકાના ઇકબાલગઢ ગામે આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનની નજીકમાં જ રાત્રિના સમયે તસ્કરોએ ચોરીના શ્રીગણેશ કર્યા. જાણવા મળતી માહિતી મુજબ ઇકબાલગઢ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનની નજીક જ એકાએક રહેણાંક મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. શિયાળાની શરૂઆતમાં જ તસ્કરોએ હાથફેરાના શ્રીગણેશ કરતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે રહેણાંક મકાનમાંથી તસ્કરો બે સિલાઈના મશીન લઈ ગયા હોવાનું જાણવા મળ્યું, જેની અંદાજિત કિંમત 15,000 ગણાય છે. જ્યારે પંચવટી વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાંથી બાઇકની ઉઠાંતરી થઈ, જ્યારે શુભમ સોસાયટીમાં આવેલ એક રહેણાંક મકાનમાં તસ્કરો ઘૂસ્યા હતા, પરંતુ મકાન માલિક જાગી જતા તસ્કરો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. અમીરગઢ તાલુકામાં આવેલ નવીન પીએસઆઈ શ્રી દ્વારા સઘન પેટ્રોલિંગ કરવા છતાં તસ્કરો પોતાના કરતબ અજમાવવામાં સફળ થયા. જ્યારે ઇકબાલગઢ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનની નજીક જ ચોરીના બનાવો બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ચોરાઈ ગયા છે, 12-13 હજારના હતા. એના બદલે આ જાણથી હું સાંજે કૂવા પર જતો રહું, રાતે કૂવા પર રહું, દિવસે આવું અહીંયા એટલે દેખ્યું, એટલે આ તાળું તૂટેલું.
પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી.
आप देख रहे हैं CT24 news channel.